હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અને લોહાણા મહાજનના અગ્રણી તરીકે જણાવું છું કે પોરબંદર શહેરમાં છેલ્લા ચાલીસ વર્ષના લોહાણા મહાજનની કોઈ ચૂંટણી નથી થઈ. એટલે ચાલીસ વર્ષનો જે ઇતિહાસ હતો એ બાબતે છેલ્લા અઢી વર્ષ પહેલાં, એટલે કે સત્યાવીસ ત્રણ બે હજાર બાવીસના રોજ મેં ચેરિટી કમિશનર જોઈન્ટ rajkot મેં ફરિયાદ કરી હતી કે ભાઈ, પોરબંદરમાં જે લોહાણા મહાજનનું બંધારણ છે તે મુજબ ચૂંટણી થતી ન હોય અને સામાન્ય સભ્ય જે એક રૂપિયામાં બનાવવા આવતા હોય એ બનાવવામાં આવતા નથી. કારણ કે પોરબંદરમાં લોહાણા સમાજની અંદાજિત વસ્તી પચીસ હજાર જેવી હોય અને લોહાણા મહાજનના ચોપડે ફક્ત ત્રણસો જેટલી જ હોય, તો આ અન્યાય કેમ ચાલે? આ બાબતે મેં લડાઈ કરતા તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજે rajkot જોઈન્ટ કમિશનરનો એવો હુકમ આવ્યો છે કે પોરબંદરમાં ચૂંટણી કરવી જરૂરી છે અને જે બંધારણ મુજબ બધાને સામાન્ય માણસોને એક રૂપિયામાં લોહાણા મહાજનના તમામ દીકરાઓને મેમ્બર બનાવવા જોઈએ. એટલે આવતા દિવસોમાં લોહાણા મહાજનની ચૂંટણી થશે અને રૂપિયા એકમાં સામાન્ય મેમ્બર થશે એવું તમામ લોહાણા મહાજનના ભાઈ બહેનોને જણાવું છું.